જી સર.
જામનગરમાં અન્ય એક સાયબર crime નો બનાવ બનેલો છે, જેની વિગત એવી છે કે જે વ્યક્તિ છે અ, ફરિયાદી, એમને શેરખાન મેક્સ ટ્રેડિંગ નામની એક પેઢી દ્વારા સંપર્ક કરવામાં આવેલો અને તેમાં અ, શેર માર્કેટ કરતાં ઓછા ભાવે શેરની ખરીદી કરી વધારે અ, નફો મેળવી તેમજ અલગ અલગ અ, જે પ્રોફિટેબલ શેર છે, ઇક્વિટી છે, ટ્રેડિંગ માટેની અ, લોભામણી જાહેરાત આપવામાં આવેલી હતી. આ એપ્લિકેશન દ્વારા અ, ઓછા ઓછા કટકા કટકા અંતરે કરીને આ જે ફરિયાદીના સાઠ લાખ છત્રીસ હજાર જેટલા નાણાં એમાં એમના અ, શેર ખોટા શેર લેવડાવી અને એની સાથે સાયબર ફ્રોડ થયેલો છે, જે માટે થઈને જામનગર સાયબર crime પોલીસ સ્ટેશનમાં અ, જે અજાણ્યા ઇસમ વિરુદ્ધ આઈપીસી ચારસો વીસ, ચારસો ઓગણીસ, ચારસો છ, એકસો વીસ બી તેમજ આઈટી એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.